કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. નર્મદા અને સુજલામ સુફલામની કેનાલમાં પાણી છોડવા કરાઈ માંગ. સિંચાઈ માટેના પાણીની અછતને કારણે પશુપાલન અને ખેડૂતો ઉપર માઠી અસર થઈ રહી છે. ઉનાળુ સિઝનમાં બાજરી, જુવાર જેવા અન્ય પાક તેમજ લીલો ઘાસચારા માટે પાણી જરૂરી છે. નિયમિત અને પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે તેવી ભલામણ કરતો લખ્યો પત્ર. Bureau report, Ramjibhai Raikot.
Amrut Thakor, Kankrej ધારાસભ્ય. છેલ્લા ઘણા દિવસોથી બનાસકાંઠા જિલ્લામાં નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી રજૂઆત કરી છે અને માગણી કરી છે કે ઉનાળાના સિઝનની અંદર ખેડૂતો બાજરી, જુવાર તેમજ પોતાના પશુપાલકને નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કરતા હોય છે. આ સમય દરમિયાન પાણી બંધ કરી દેવું એ યોગ્ય નથી. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી નર્મદાની બ્રાન્ચ કેનાલને માઇનર કેનાલ તેમજ સુજલામ સુજલામ સુફલામ કેનાલોમાં તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવામાં આવે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે.